જેનું આ ડોરેમોન છે ને, એ જે જીતે ને એને આ ડોરેમોન આપવાનું છે, ઓકે?
ઓકે. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
જો આ રીંગુ છે, ત્યાંથી આવીને તમારા બધી રીંગુમાં એક એક બોલ ના મૂકવાનો છે દોડીને હો, બધી રીંગુ પૂરી થઈ જાવી જોઈએ, ઓકે? એક મિનિટમાં સ્ટાર્ટ કહું ને ત્યારે સ્ટાર્ટ કરવાનું છે બે. 1, 2, 3, સ્ટાર્ટ. વાહ, થોડાક ધીમે ધીમે વૃમેતભાઈ, બેન નો દોડી કે એટલું બધું. વાહ જેનું, વૃમેત, વાહ, મજા આવે છે જેનું? ઓહો હો, હાલો, બધી રીંગુ થઈ ગઈ પૂરી. મસ્ત રમ્યા બે હો. કોણે વધારે રિંગમાં બોલ નાખ્યા?
મેં અહીંયા.
હવે તો ડોરેમોન કોનું? વૃમેતનું. વૃમેતને ડોરેમોન મળી ગયું.